નમસ્કાર મિત્રો અમારી પીકે કે ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે હાલમાં ચાલુ કથા વચ્ચે જાણીતા કથાકા જીગ્નેશ દાદાની તબિયત અચાનક લથડી હતી કથા દરમિયાન ના તંદુરસ્ત થતાં જીગ્નેશ દાદાને તાત્કાલિક સ્થાનિક ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવામાં આવ્યા હતા તો વધુમાં જણાવી દઈએ કે તબીબીઓની તપાસ બાદ હાલ કથાકા જિજ્ઞેશ દાદાની તબિયતમાં સુધારો થતાં તેમને હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ કરવામાં આવ્યો હોવાની માહિતી છે મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે આણંદમાં કથા દરમિયાન જાણીતા કથાકાર જીગ્નેશ દાદાની તબિયત અચાનક લથડી હતી આથી તેમને એમ્બ્યુલન્સ મારફતે તાત્કાલિક નજીકની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા ડૉક્ટરોનું કહેવું છે કે હાલ કોઈ ચિંતાનો વિષય નથી જોકે હોસ્પિટલમાંથી જીગ્નેશ દાદાને રજા આપી દીધી છે ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ